એટલે આ તારી હું નોકરી નહીં જોયું, આજ તો શેઠનો ફોન આવશે તો શું જવાબ આવે? એની પહેલાં હું મોબાઈલ જ સ્વિચ off કરી દઉં પહેલાં, એટલે ફોન આવે જ નહીં. એટલે આ તારી ફોન સ્વિચ off જ નહીં થતો. મિત્રો, તમારા મોબાઈલમાં પણ power off કરવાનું ઓપ્શન નથી આવતું અને ગૂગલ અસિસ્ટન્ટ ખુલી જાય છે, તો ચલો હું તમને બતાવું મોબાઈલ સ્વિચ off કઈ રીતે કરવો. તો મિત્રો, પહેલાં તમારે હોમ બટન પર આવી જવાનું, પછી ઉપર નોટિફિકેશન ખોલીને સેટિંગમાં જવાનું. તો સેટિંગ ખોલી લઈએ. સેટિંગ ખુલી ગયું. હવે જવાનું નીચે એસેસિબિલિટી કનેક્ટિંગ, એની અંદર જઈને power બટન ગોતી લેવાનું. Power button press and hold the power button, એની અંદર ક્લિક કરવાનું અને power મેન્યુમાં જવાનું, power મેન્યુ ક્લિક કરી દેવાનું, પછી હોમ બટન જતું રહેવાનું. તો મિત્રો, એની પહેલાં મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને વિડીયોને સેવ કરી લો. તો તો ચલો હવે મોબાઈલ સ્વિચ off થાય છે કે નહીં જોઈ લઈએ. ચલો હવે સ્વિચ off થઈ ગયો. હવે મારા શેઠનો ફોન મારામાં નહીં આવે.